મૃત્યુ નિશ્ચિત છે તો શોક શા માટે? મહારાજે કહ્યું છે કે જ્યાં શોક હોય ત્યાં અમે રહેતા નથી અને જ્યાં અમે હોય ત્યાં શોક હોતો જ નથી. પૂજ્ય વિવેકમૂર્તિ સ્વામી.
જીવન અને મૃત્યુ એ આવ્યા જ કરે છે, એને કોઈ નિવારી શકાતું નથી. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુસ્ય ચ ધ્રુવમ મૃત્યુ જન્મસ્ય ચ તસ્માત અપરિહાર્યથે નત્વમ શોચિતુમ અર્હસી. આ શ્લોકમાં ભગવાન અર્જુનને જે કહે છે ને, મહારાજ એ જ વાત કરે છે કે આપણે શું કરવાનું છે. સાક્ષી બન્યા, કાને શબ્દ પડ્યો, જિજ્ઞેશભાઈના માતૃશ્રી ધામમાં ગયા, કાલે આપણા કુટુંબમાં એવી ઘટના બનશે કે ભૂતકાળમાં બની હશે, કેટલાય બેસણા આપણે ગયા હઈશું, પણ જે વિચાર આજ દિન સુધી કદાચ ન કર્યો હોય એ કરવાની મહારાજ વાત કરે છે. એટલે કે અપરિહાર્ય વસ્તુમાં શોક ન કરવો. આ પરિવર્તન એ નિયમ છે, એને સ્વીકાર કરી લેવો જોઈએ. આમ બિલ્ડિંગ લીધું ત્યારે પહેલાં કેવું હતું, આજે રિનોવેશન ચાલે છે. આવતીકાલે જે આવશે એને કંઈક નવું જ લાગશે, કાર્પેટ બદલાઈ જશે હમણાં 2 વીકમાં, બધી ફેસિલિટી બાળકોના ક્લાસરૂમ્સને બધું થઈ જશે. તો જૂનાનું નવું થાય છે ને એ આપણને દેખાય છે. ઘરમાં પણ આજે જે ફર્નિચર નવું છે આવતીકાલે જૂનું થવાનું છે. ગઈકાલે જે નવું હતું આજે જૂનું થઈ ગયું છે. બારીની બહાર જોઈએ તો અત્યાર સુધી સમર હતો, હવે ફોલના પાંદડા ખરવા માંડ્યા છે, પાનખર છે, ઋતુના પણ પરિવર્તન થાય છે. એમ જ્યાં પણ જોઈએ ત્યાં આ પરિવર્તન આપણને દેખાય છે. પણ આશ્ચર્ય એ વાતનું છે કે નવામાંથી જૂનું થાય ને એ સ્વીકારાય છે, પણ જૂનાનું નવું થાય છે ને એ બહુ અઘરું પડે છે. તો આ મહારાજ એમ કે છે તસ્માદ અપરિહાર્યથી જે વસ્તુ પર આપણું નિયંત્રણ નથી, ધરતીકંપને રોકી નહીં શકાય, વરસાદને રોકી નહીં શકાય, પણ છત્રી ધરી દેવાય, રેઇનકોટ પહેરી લેવાય. એ અપરિહાર્ય વસ્તુમાં શોક શા માટે કરવાનો? જે વસ્તુ પર આપણું નિયંત્રણ નથી, કેમ આટલો બધો સ્નો પડ્યો, કેમ આટલો બધો વરસાદ પડ્યો, ઠંડી કેમ પડી, ગરમી કેમ આટલી પડી, એ આપણા હાથની વસ્તુ જ નથી. એને જેટલો સ્વીકાર કરીશું ને એટલું આપણને આનંદ રહેશે. પણ એ નાની નાની બાબતમાં આપણો જીવનનો આનંદ ગુમાવી બેસીએ છીએ. આવું કેમ થયું? આવું ના જ થવું જોઈએ. મહારાજ કહે છે તસ્માદ અપરિહાર્ય, અપરિહાર્થે નત્વમ શોચિતુમ અર્હસી. મહારાજ એકવાર ગઢડામાં બેઠેલા દાદા ખાચરના દરબારમાં, જેને માટે મહારાજ કે હું ગઢડાનો ને ગઢડું મારો, હું દાદાનો ને દાદો મારો, જીવબા લાડુબાના જે મહારાજ વખાણ કરતા, એ કુટુંબમાં આવી એક ઘટના બની. પાંચુબાના દીકરી હીરાબા ધામમાં ગયા. ધામમાં તો ગયા, પણ એ પહેલાં આગલે દિવસે મહારાજે કહી દીધેલું. મહારાજ ત્યાં આગળ આમ દરબારગઢમાં આવ્યા ને હીરાબાને જોયા, 5 વર્ષના જ બાળકીએ મહારાજ એમની સામે જોઈ રહ્યા ને મહારાજ કે આ તો પૂર્વના મુક્ત છે, અમારા દર્શનની સેવા માટે જન્મ લીધેલો, હવે એમનું કાર્ય પૂરું થયું છે.
જેણે શબ્દ વિચાર્યા તેના સરિયા કાજ. પણ એવા શબ્દો આપણને ગમતા પણ નથી અને એટલે વિચારતા પણ નથી. મહારાજ આમ ચાલતા ચાલતા બોલી ગયા, કોઈએ ધ્યાનમાં ન લીધું ને બીજે દિવસે એ હીરાબા ધામમાં ગયા. પછી બધાને તાળો મળવા માંડે, પણ છતાંય 5 વર્ષની નાનકડી ઉંમર કહેવાય અને દરબારમાં તો શોક કરવો પડે ઘણીવાર. હકા બાપુ બાપા જોડે જ્યારે ઉશીકું લઈને ફરતા ને, તો એ બાજુ ત્યાં સારંગપુરની બાજુમાં કોઈકને ત્યાં આવી રીતે જવાનું હતું આવા કોઈ પ્રસંગે બેસણામાં. અને પછી આમ ગાડીમાં તો જોડે જ હતા, પણ જેવા ઉતરે ને હકા બાપુને, હકા બાપુ જે પોક મૂકીને બાપા જોયા જ કર્યા આમ. અને પછી બધો પ્રસંગ પતી ગયો, ગાડીમાં પાછા જતા બાપા કે બાપુ તમે પોક જબરજસ્ત મૂકી. એટલે બાપુ કે, હકા બાપુ કે આ તો અમારી નાતમાં આવો રિવાજ હોય કે આવો આહુડા પાડવા પડે નહીં તો કે ખરાબ લાગે, કે કરવો પડે એટલે શોક કરે. આ તો ખરેખર શોક થયેલો અને દરબારમાં આવો શોક વ્યાપેલો હતો. મહારાજે તો આ વાત કરી અને પછી મહારાજ પોતાના ઉતારે જતા રહેલા. થોડા દિવસ પછી બ્રહ્મચારી રોજ જે થાળ લઈને આવે ને એમ થાળ લઈને આવ્યા, મહારાજને બેસાડ્યા, બાજોઠ ઉપર બેહાડ્યા અને પછી આમ પેલો થાળ મૂક્યો, ચડું કરાવડાવ્યું, પેલા હાથ ધોવડાવ્યા અને પછી કપડું ખસેડીને બ્રહ્મચારી તો વીંજળો નાખતા નાખતા થાળ ગાવા મળ્યા, મારે ઘેર આવજો છોગલા ધારી. મહારાજ આમ થાળ સામે જુએ ને પેલાની સામે જુએ ને ત્યાં તો થાળમાં આગળ કે લાડુ જલેબીને સેવ સુંવાળી. થાળમાં એક નાનકડો વાટકો હતો અને વાટકામાં થૂલું હતું. મહારાજ બ્રહ્મચારીને હલાયા કે આંખો ખોલો ભાઈ, તમે લાડુ જલેબી ગાઓ છો પણ આમાં છે તો નહીં. બ્રહ્મચારી કે મહારાજ મને થાળ આમ લાયો તારે હલકો તો લાગતો હતો, પણ દરબારમાંથી રોજ આવે એટલે મેં ખોલીને જોયું નહોતું શું છે અંદર. મહારાજને કોઈ સ્વાદ નહોતો, પણ આપણને કંઈક સ્વાદ ચખાડવો હશે. એટલે મહારાજ તે વખતે બ્રહ્મચારીને કીધું પણ કે આવું થૂલું કેમ? બ્રહ્મચારી કે મહારાજ એ તો પેલા હીરાબા ધામમાં ગયા છે ને એટલે કદાચ દરબારમાં શોક હશે અને આપણે ત્યાં શોક હોય છે, એ વખતે કંઈક બધા ના જમે. એટલે મહારાજ તે વખતે એક શબ્દ બોલ્યા. મહારાજ બ્રહ્મચારી સામે જોઈ રહ્યા અને મહારાજ બોલ્યા કે બ્રહ્મચારી, જ્યાં શોક હોય ત્યાં અમે રહેતા નથી અને જ્યાં અમે હોઈએ ત્યાં ચોઇસ is ours. જ્યારે પણ આપણા કોઈ આવા સ્વજનનો વિયોગ થાય, યંગ હોય કે ઓલ્ડ હોય, હાલતા ચાલતા દેહ મૂકે કે અતિશય બીમારી થાય, અરે કદાચ દેહ ના મૂકીને અતિશય બીમારી હોય, દુખી થવાતું હોય, પણ જો શોક કરીશું તો મહારાજ નહીં રહે અને મહારાજને રાખીશું તો શોક નહીં ઊભો રહે. Where there is God there is peace. જ્યાં ભગવાન હોય ત્યાં કોઈ દાડો શોક ના હોય, દુઃખ ના હોય, શાંતિ જ હોય. પણ આપણે એ ભૂલી જઈએ છીએ, સમજણ બધી તે વખતે ક્યાંક વિલીન થઈ જાય છે. એટલે મહારાજ તે વખતે આટલું બોલ્યા કે જ્યાં શોક હોય ત્યાં અમે રહેતા નથી ને અમે હોઈએ ત્યાં શોક રહેતો નથી.
અને પછી તો મહારાજે આખું એક ચરિત્ર ઊભું કરેલું. દરબારગઢમાં આવ્યા, કથા વાર્તાની શરૂઆત થવાની હતી ને પેલા દેવજી ભગતના ધર્મપત્ની ઘીનો ગાડવો લઈને આવ્યા. એમનો એકનો એક દીકરો ધામમાં ગયો હતો. મહારાજ તો બધું જાણતા હતા અને મહારાજે છતાંય પૂછ્યું કે કેમ એકલા આવ્યા છો, ભગત ક્યાં છે, ભગત સુખી તો છે ને? તો દેવજી ભગતના પત્ની કે મહારાજ એ તો સુખી હતા ને વધુ સુખિયા થઈ ગયા. મહારાજ કે કેમ સુખિયા થઈ ગયા? પાછું નજર મારીને જોઈ લીધું, જીવુબા લાડુબા બેઠા છે ને. અને દેવજી ભગતના પત્નીએ પછી આખો પ્રસંગ કીધો કે એકનો એક દીકરો હતો, મહારાજ આપે આપેલો હતો ને આપે લઈ લીધો, એટલે ભગત તો હવે સુખિયા છે, એ ભજન કરે છે અને મને આ ઘીનો ગાડો લઈને રસોઈ દેવા મોકલ્યું છે કે બધાને જમાડજો. અને મહારાજે ખાલી આમ જોયું, જીવુબા લાડુબા સમજી ગયા, આપણે ભગવાનને દરબારમાં રાખ્યા છે અને શોક કરીએ છીએ અને આ ગામડા ગામની બાઈ દૂર રહે છે, એકનો એક દીકરો ધામમાં ગયો છે અને ઘીનો ગાડવો લઈને રસોઈ આપવા આવ્યા છે. કેટલી સમજણમાં. અને મહારાજને તરત જીવુબા લાડુબા તરત આમ પગે લાગ્યા. અને મહારાજે ખાલી એક આપણને શીખવવા માટે એવો એક પ્રસંગ ઊભો કર્યો હશે, પણ મહારાજ તે વખતે આ કહે છે કે શોક હોય ત્યાં ભગવાન નથી રહેતા અને ભગવાન હોય ત્યાં શોક. એટલે ક્યારેય પણ જ્યારે આપણા કુટુંબમાં કે આપણા ઘરમાં કે એવો પ્રસંગ આવે તે ક્યારે શોક ન કરવો. શોક કરવાની છૂટ આપી છે. મહારાજ કીધું દુઃખ તો થવું જોઈએ. રઘુનાથ દાસ જેવો જે વિમુખ હોય ને એને ન થાય. ભગવાનના ભક્તના દુઃખે દુઃખી તો થવું જ. કોઈનો દીકરો ધામમાં જાય કે દીકરી ધામમાં ગઈ, કોઈકના મા બાપ ધામમાં ગયા તો દુઃખી તો થવું જ જોઈએ. પણ સિદ્ધાંત શું છે કે દુઃખના દરિયામાં ડૂબી ના રહેવું. દુઃખી થવું મહારાજ કે વિમુખ હોય એને ન થાય, ભગવાનના ભક્તના દુઃખે દુઃખી તો થવું જ જોઈએ, એની પરિસ્થિતિને આપણે સમજવી જોઈએ. પણ કદાચ મહારાજ કહે છે દુઃખના દરિયામાં બેઠા ના રહેવું, નાહી ધોઈને ઊભા થઈને ચાલવા માંડવું. એટલા માટે 13માના દિવસે લાડુની રસોઈ કેમ હોય છે, કોઈ દાડો વિચાર કર્યો છે આપણે? 12 દિવસ સુધી શોક કરવાનું કીધું છે, ખીચડી જમજો ખાલી, પણ 13મા દિવસે લાડુ ખાઈને હાલવા માંડો, જીવન જીવવા માંડો. પછી પેલું યાદ કરીને એમના ચંપલ જોઈને, એમના કપડાં જોઈને, એમની રૂમ જોઈને, એમનો ફોટો જોઈને પાછો આંસુડા પાડ્યા કરે, એ આપણો સિદ્ધાંત નથી. મિસ્ટિક ઇન્ડિયામાં એક એનો પ્રસંગ જ આવે છે, એક બહુ અદ્ભુત ડાયલોગ આવે છે એ જ્યારે પેલું આમ death is not the end of the life, it is the passage to life another. mrutyu એ પૂર્ણ વિરામ નથી, બીજા એક નવા જીવનની શરૂઆત છે. જો આટલું સમજાય ને આટલું સ્વીકારાય તો ક્યારેય એનાથી ગભરાઈશું નહીં. એવી પરિસ્થિતિ આવશે તો આપણને શોક નહીં થાય અને એનાથી આપણને દુઃખ નહીં થાય. વર્ણી મઠના મહંતને આવી કંઈક વાતો કરી અને પોતે અંદર જતો રહ્યો મહંતો. પણ પછી જ્યારે સિંહ આવ્યો ત્યારે બારી ખોલી ખોલીને જોયા કરે. છેલ્લે બારી બંધ કરી દીધી કે હવે મારાથી આ નહીં જોવાય, કારણ કે સિંહ આવી ગયેલો હતો. પણ એના આશ્ચર્ય વચ્ચે જોયું તો સિંહ પણ એની સ્વભાવ પ્રકૃતિ મૂકીને શાંત થઈ ગયેલો.
અને પછી સવાર પડીને જ્યારે બધા ચાલવા, વર્ણી પોતે ચાલવા મળ્યા ત્યારે બધા ભેગા થઈ ગયા કે હવે અહીંયા જ રોકાઈ જાઓ, બધી વિનંતી કરવા લાગ્યા. ત્યારે વર્ણી ફરી કહે છે કે આત્મા કદીએ મરતો નથી જ, સદા શરીરે ઠરતો નથી જ, જ્ઞાની મુવાથી ડરતો નથી જ, તે હર્ષ શોકે કરતો નથી જ, જેને મરીને હરિધામ જાવું તો શીદ શોકાતુર ચિત્ત થાવું, જેને નથી નિશ્ચય ત્યાં જવાનો તેને સદા શોક ઘણો થવાનો. જેને આવો નિશ્ચય નથી ને એને શોક થશે કે આ દેહ મૂકીને પણ ભગવાનના ધામમાં જ પામવું છે, પહોંચવું છે. એ આપણો સિદ્ધાંત છે કે આત્મા કદી મરતો નથી અને સદા શરીરે ઠરતો નથી. જાતસ્ય ધ્રુવ મૃત્યુ કહીને કૃષ્ણ ભગવાન એટલેથી અટક્યા નતા, પણ આત્માની વ્યુત્પત્તિ કરતા વાત કરેલી કે આત્મા કેવો છે. ન શોષયતિ મારુતઃ, પવન એને ઉડાડી શકતો નથી, પાણી એને ડૂબાડી શકતો નથી, અગ્નિ એને બાળી શકતો નથી. આવો જે આત્મા છે, એક આત્મદ્રષ્ટિની પણ જરૂર છે. પહેલી દ્રષ્ટિ સાંખ્ય દ્રષ્ટિ, કે બે આંખે કરીને જોઈએ છે બધું નાશવંત છે, એક દિવસ બધું જ જવાનું છે, મૂકીને જવાનું છે, શરીર પણ નાશવંત છે. તસ્માદ અપરિહારે નત્વમ શોચિતુમ અર્હસી, એને માટે શોક શાનો. પણ બીજી એ સમજણ દ્રઢ કરવા માટે જોડે આત્માની સમજણ જરૂરી છે કે આપણે દેહ નથી, આપણે આત્મા છીએ. શરીર મૃત્યુ પામે છે, આત્મા ક્યારેય મરતો નથી. આત્મા અજર છે, અવિનાશી છે. પણ આપણને જે વસ્તુનો અનુભવ નથી ને એટલે એમાં આપણે બહુ ઊંડા ઉતરતા નથી, એ દિશામાં વિચારતા નથી. મહારાજ કે પણ કયે દિવસે તમે આદર કર્યો પ્રથમનું 20મું વચનામૃત, પણ જો એ આત્માની વાત સમજાય, આત્માનો દ્રષ્ટિ આપણને ખુલે, આત્માનો માર્ગ પકડાય ને, તો પણ નિર્ભય થઈ જવાય. પરીક્ષિત રાજાને 7 દિવસનો શ્રાપ હતો. કોકને કેન્સર થાય ને ડૉક્ટર 6 મહિના આપે છે, 12 મહિના આપે, 8 મહિના આપે. નાની મોટી બીમારીમાં કદાચ આપણને એવું દિવસો દેખાતા હોય. પરીક્ષિતની પાસે 7 જ દિવસ હતા. અને એવી પરિસ્થિતિમાં પરીક્ષિત પોતે મ્રિયમાણસ્ય મનુષ્યસ્ય કિમ કર્તવ્યમ, દર દર ભટકે અને એમ જઈને બધાની પાસે જઈને કે હવે મારે શું કરવું જોઈએ, શું કરવું જોઈએ. અને એ વખતે શુકજી એમને મળે અને શુકજી કહે છે, ત્વમ તુ રાજન મરિષ્યતિ પશુ બુદ્ધિમ ઇમામ જહી, કે તમે મૃત્યુ પામવા છો એ વિચાર તમે ભૂલી જાઓ, એ પશુ બુદ્ધિ છે. શરીર તો મરે છે, આત્મા કદી મરતો નથી. તમે ક્યાં શરીર છો? હવે આપણને એવું લાગે કે સ્વામી આ વાતો બધી છે ને તમને ત્યાગીઓને પોસાય.
અમે કુટુંબ લઈને બેઠા હોય, પરિવાર લઈને બેઠા હોય, એ તમારે આગળ કોઈ ઉલાળ ધરાડ નહીં, એટલે તમારે બોલી જવું સહેલું છે. ત્યાગી અને ગૃહીને બધાને આ સમજણ કરવાની જરૂર છે. મહારાજે ત્યાં વરતાલમાં પણ ફૂલદોલના ઉત્સવમાં પણ આ જ વાત કરેલી હતી. સંતો બધા હાથ જોડીને ઊભા થયા પછી સંતો ઉઠ્યા જોડી હાથ, તમે કહો તે કરીએ નાથ, કહો તો મટકું ન ભરીએ મીટે, કહો તો અન્ન ન જમીએ પેટે, કહો તો પીવું તજી દઈએ પાણી, રહીએ મૌન ન બોલીએ વાણી, કહો તો તજીએ છાદનનો સંગ, રહીએ હિમમાં ઉઘાડે અંગ, એમ હિંમત છે મન માય, તમે કહો તે કેમ ન થાય. મહારાજ તમે કહો તે કેમ ન થાય? તમે કહો તો મટકું ન ભરીએ મીટે, તમે કહો તો અન્ન ન જમીએ પેટે. ખાલી એકાદશી નહીં, રોજ અન્ન ન જમીએ, અરે પાણી પણ ન પીએ. કહો તો પીવું તજી દઈએ પાણી, રહીએ મૌન ન બોલીએ વાણી, મૌન રહીએ. કહો તો તજીએ છાદનનો સંગ, 11 વસ્ત્રો તમે અમને આપ્યા છે એનો પણ ત્યાગ કરીને રહીએ હિમમાં ઉઘાડે અંગ. આપણે તો થોડોક સ્નોનો સમાચાર આવે ને થોડોક સ્નો પડે ને રવિવાર હોય ને તો આપણે તે વખતે ગોદડું ઓઢીને હોઈ જાય કે આજે 25,000નો નફો છોડીને આરામ કરી લેવો. પરમહંસોની જેમ એમ કહી શકીએ, તમે કહો તે કેમ ન થાય? એક એકાદશી આવે, રવિવારની સભા આવે, કાર્યકર સભા આવે કે પરાસભામાં જવાનું હોય કે ગોષ્ઠી હોય, જે જે પણ આપણી પાસેથી અપેક્ષિત છે, જે તે પણ આજ્ઞાઓ થઈ છે, પરમહંસોની આવી તત્પરતાથી અને એટલે જાહેરમાં ઊભા થઈને બોલ્યા, એમાં હિંમત છે મન માય, તમે કહો તે કેમ ન થાય, તમે કહો તે કરીએ મહારાજ. મહારાજ કે હું બધાને જાણું છું, એક એકથી અધિક છો તમે, એમાં જરૂર જણાય મને. બધાને ઓળખું છું, બધા કેવા સમર્થ છો, પણ વાત કહું માનો એહ, આપણે આત્મા નહીં દેહ. બસ બીજું કશું જ કરવાનું નથી. એક આટલું તમે કરો કે એક વાત માનજો કે આપણે આત્મા, આપણે દેહ નથી. મહારાજને આ જ કરાવવું હતું. હરિજનના દીકરાને પણ મહારાજ 100 વાર બોલાય બોલાય કર્યું, પણ છેવટે પાછું થઈ તો એવું જ જાય કે તમે કહો છો એટલે, બાકી હું તો છું તો હરિનો જન, જે છું એ છું. એ અજ્ઞાન આપણને દ્રઢ થઈ ગયું છે. એટલે મહારાજ કહે છે કે આપણે દેહ નથી ને આત્મા છીએ. બીજી આત્મદ્રષ્ટિ જોઈશે. પહેલું સાંખ્ય દ્રષ્ટિ, બીજું આત્મદ્રષ્ટિ. અને એમાં અઘરું નથી, એને માટે કે હિમાલયમાં જઈને સાધના કરવી પડે એવી નથી, કોઈ મોટા પુસ્તકો કે ઉપનિષદો કે એવું વાંચવું પડે એવું નથી. જેટલું વાંચીએ એટલી દ્રઢતા થાય, પુષ્ટિ થાય. પણ સમજવાનું કેટલું છે? બે જ વસ્તુ. ઘર અને ઘરના માલિકને એક કહી શકાય ખરા? પંખી અને પિંજરાને કોઈ એક કે તો કેટલી મૂર્ખામી કહેવાય. રથ અને રથીને એક કહેવાય કે બે જુદા છે? તમે ને ચશ્મા એક છો કે જુદા છે? આપણે કહીએ મારું શર્ટ, મારા ચશ્મા, મારી ગાડી, મારી ઘડિયાળ, એનો અર્થ શું થયો કે ઘડિયાળ અને તમે જુદા છો, તમે ઘડિયાળ નથી. મારા ચશ્મા તો ચશ્માને હું જુદો છું. એમ અહીંયા જે બેઠું છે એ શું છે? મારું તો શરીર અને તમે, આટલું જ સિમ્પલ સમજવાનું છે. દેહ અને આત્મામાં કાંઈ બહુ મોટી વસ્તુ નથી. હા, એની અનુભૂતિ થતાં વાર લાગે છે, ટાણે મિયા ફસકું જઈ જવાય છે, પણ એક દિવસ બોલતા બોલતા જેમ આત્મા છીએ, દેહ નથી ને દેહ છું દેહ છું એવું મનાઈ ગયું છે, કારણ કે જન્મીએ ત્યારથી ત્રીજે ચોથે દાડે તો નામ પાડી દેવું પડે, હોસ્પિટલમાં આપી દેવું પડે, લોકો બોલવા માંડે. એટલે હજી અમે સાધુની દીક્ષામાં તો 3 વાર નામ બદલાઈ ગયા હોય સાધક પાર્ષદને, તોય જૂનું કોઈ નામ બોલે ને તોય નજર તો હજી જતી જ રહે છે, ભૂલાય જ નહીં. કેવું આમ થઈ ગયું રાણા પ્રતાપ જેવું, ચિત્તોડગઢની ઘંટડી વાગે ને ઉતરી જાય. ભવાઈ કરતા હોય સ્ટેજ ઉપર બધું, પણ પેલું આમ અભિનિવેશ થઈ જાય છે ને, એમ અનંત જન્મોથી એટલા જન્મ લીધા છે કે આપણો સાચો બાયોડેટા આપણે ભૂલી ગયા છે કે આપણે કોણ છીએ. પણ મહારાજ યાદ કરાવે છે કે આપણે આત્મા છીએ, આપણે દેહ નથી. એ વિચાર આપણે રાખીએ આત્મદ્રષ્ટિ, તો પરીક્ષિતની જેમ નિર્ભય થઈ જવાય. 7 દિવસ પછી તક્ષક તો આવ્યો જ, શ્રાપ પ્રમાણે સર્પ દંશ પણ થયો અને મૃત્યુ પણ થયું. પણ પહેલે દિવસે જે પરીક્ષિત ભયભીત હતો ને, એ છેલ્લા દિવસે નિર્ભય થઈ ચૂકેલો. એક આત્મજ્ઞાનથી કે આ દેહ નથી, હું તો આત્મા છું, મરશે તો આ દેહ પડશે, આવા દો. તો એને કોઈ ડર ન રહ્યો મૃત્યુનો. દંડામી ઋષિ હતા. પેલા સિકંદરની વાત આવે છે, એલેક્ઝાન્ડર the great, એના રસ્તામાં આવ્યા અને લોકો રાજાઓ મોટા મોટા ડરતા હતા, પણ આ એક ફકીર ત્યાં બેઠો રહેલો અને આખી સેના અટકી. સિકંદર જોવા માટે આવ્યો કે આ શું છે ને એનો જે સંવાદ અદ્ભુત ચાલતો હતો, શહેનશાહ આલમ સંવાદમાં આપણે સાંભળેલો છે. અને ફકીર કહે છે, તલવારથી પેલો એને ડરાવે છે, ફકીરને આમ નિર્ભય છે, આત્મજ્ઞાન છે કે તમારી તલવારથી લો આ શરીર મરશે, આત્માને તું થોડો મારી શકીશ. શહેનશાહ આલમ સચ્ચા હૈ જો સબકે દિલ પર રાજ કરે. કે અમે તો આ ભારતવાસીઓ તો આ દેહને ખોટું કરીને બેઠા છે, નાશવંત કરીને, મારો ને લ્યો શું જશે. તો એની અલમસ્તાઈ જોઈને સિકંદર પોતે બદલાઈ ગયેલો. એ પાછો ગયો, એના સૈનિકોએ જોયું કે ખોવાયેલો રહે છે. દંડામીસને કોઈક એમ પણ કહે છે કે પોતે જોડે લઈ ગયેલા. અને પછીથી જ્યારે સિકંદરના છેલ્લા દિવસો હતા ત્યારે પોતે એનું એક ફરમાન કોઈ કવિ એના શબ્દોના એના મુખમાં મૂકેલું કે મારા મરણ વખતે બધી મિલકત અહીં પધરાવજો, મારી નનામી સાથે ખભે ઉપડાવજો, મારા વૈદો હકીમોને અહીં બોલાવજો, જે મારી સારવાર કરે છે ને એ બધાને અહીં બોલાવજો ને એમના ખભે જ નનામી ઉપડાવજો. કેમ? તો કે દુનિયાની અટારેથી જે જુએ છે ને એ બધાને ખબર પડે કે આ સિકંદરને પણ કોઈ બચાવી નથી શક્યું. મુઠ્ઠી બાંધ કે આયા જગ મેં હાથ પસારે જાયેગા.
તો મૃત્યુ એ નિશ્ચિત છે ને એના માટે એ દેહનું મૃત્યુ છે, પણ આત્મા કદી મરતો નથી. જો એ વાત સમજાય તો પણ નિર્ભયતા આવી જાય છે. તો આત્માની દ્રષ્ટિ થાય તો નિર્ભયતા આવે, માન અપમાનનો પણ ભય ટળી જાય. ઘણીવાર અપમાન છે ને મૃત્યુ કરતાં પણ ભયંકર હોય છે, રીબાઈ રીબાઈને મરવા જેવું હોય છે, આખી જિંદગી એ સાંભળ્યા કરે, પણ એમાં પણ જો આત્મવિચાર હોય, આત્મદ્રષ્ટિ હોય, તો એમાં પણ આપણને સ્થિરતા રહે છે. એટલે મહારાજ કહે છે કે આત્મા કદી મરતો નથી, સદા શરીરે ઠરતો નથી. જે બુદ્ધિશાળી જે છે ને એ આનો વિચાર કરે છે. ગયા બધા પાંડવ કૌરવોને, જો જાદવો શ્રેષ્ઠ રહ્યા ન તોય. બધા જ કૌરવો પાંડવો બધા સમર્થ હતા, જાદવો તો ભગવાનના કુળના કહેવાતા, તો પણ કોઈ રહ્યું નથી. એટલે જ્ઞાનીજનો તો ધીરજ ધરે છે, અજ્ઞાનીજનો રોઈ કૂટી મરે છે. આવા સમયે કરવાનું શું? ધીરજ રાખવાની છે. કોઈક અજ્ઞાની હોય, કોઈક અપૂર્ણ જ્ઞાની હોય અને કોઈક અવળું જ્ઞાન પણ ધરાવતા હોય. ત્રણ પ્રકારના જ્ઞાન હોય. અજ્ઞાની હજી સમજી શકાય છે કે જેને ખ્યાલ નથી, પણ અજ્ઞાન અવસ્થામાં ક્યાંક તિરસ્કાર કરે, ક્યાંક વિષયમાં લંપટ થઈને ફર્યા કરે, એવું બની શકે. અપૂર્ણ જ્ઞાની હોય ને એ સંપૂર્ણ કુંભો ન કરો તે શબ્દ, અર્ધો ઘટો ઘોષ મુપૈતીનું નામ છલકાયા કરે, જ્યાં ત્યાં જ્ઞાન લીક કરે, આમ ગમે ત્યાં જ્ઞાન અડાડે. અને અવળું જ્ઞાન તો વધારે ખરાબ છે, દ્રોહ કરે, સત્પુરુષનો દ્રોહ કરે, સત્સંગનો દ્રોહ કરે, ભગવાનનો દ્રોહ કરે, એ સાવ અવળી મતી કહેવાય. એટલે આમાંથી કોઈ પણ એવું નહીં થઈને જ્ઞાની એટલા માટે થવું, ભગવાનને ઓળખવા, સંતને ઓળખવા ને પોતાની જાતને આપણે ઓળખવા કે આપણે દેહ નથી, આપણે આત્મા છે. મહંતે આ બધું સાંભળ્યું, આનંદ થયો અને વર્ણી પછી ત્યાંથી ઊભા થઈને જ્યારે જાય છે ત્યારે જતા જતા પણ જ્યારે બધા એમને રોકાવાની વાત કરે છે ત્યારે વર્ણી પાછું એમને કહે છે, અપૂર્વ આશ્ચર્ય નિહાળી એવું, ન સાંભળેલું નવદીઠું જેવું, મહંતને શિષ્ય કરે વિચાર, આતે હશે શંકર કે મુરાર. સમર્થ આ તો અતિશય જણાય, આવી ક્રિયા માણસથી ન થાય. અરણ્યનો સિંહ દિશે અજાણ્યો, તે કેમ આ બાળકથી લજાણો. આ તો સાક્ષાત ભગવાન હોવા જોઈએ, શંકર હોવા જોઈએ, કાં કોઈ મુરારી હશે. બાકી આવો જે આ સિંહ રોજ કોઈકનું મારણ કરે એ આજે કેમ બાળકથી લજાઈ ગયો, કેમ નાનો થઈ ગયો? પણ પછી એમને ખબર પડી કે આ જ્ઞાન કેવું હતું. કદાચ વર્ણિનું યથાર્થ સ્વરૂપ તો ત્યારે ભલે કદાચ નહીં ઓળખાયું હોય, પણ આના નિમિત્તે આપણને તો વર્ણી એક અદ્ભુત ઉપદેશ આપી દીધો. સાંખ્ય દ્રષ્ટિ આત્મદ્રષ્ટિની જોડે વર્ણી કે છે પરમાત્મા દ્રષ્ટિ.
પરમાત્મા દ્રષ્ટિ શું છે? કે ભગવાન કરતા હરતા છે. કદાચ આત્મજ્ઞાન થતા આપણને વાર લાગે, પણ આ ભગવાન કરતા છે એટલું પણ જો સમજાય ને, પ્રભુની કૃપાથી થવાનું જ થાય, જે થાય છે ભગવાનની ઈચ્છાથી થાય છે, કે જ્ઞાનીજનો આવું ધીરજ ધરે છે તો આપણને ક્યારેય શોક ન થાય કે ભગવાન કરતા હરતા છે, ભગવાનની ઈચ્છા, ભગવાન કરે તે ભલા માટે, મન શોક કરે તું શા માટે. તો જો આટલો બે જ શબ્દો છે, ભગવાનની ઈચ્છા, પણ એ દવા ખિસ્સામાં રાખવા જેવી છે. માથું દુખે ને ટાયલેનોલ હોય ને તોય આમ વાંધો નહીં કે ગોળી લઈ લઈશું, ભલે લાંબુ ડ્રાઈવ કરવાનું હોય તોય થોડોક આધાર રહે છે, નિર્ભય થવાય છે. તો આ દવા જોડે હોય ને, ભગવાનની ઈચ્છા, ભગવાન કરે તે ભલા માટે, કશો વાંધો નહીં. આ બધા નાના નાના આ વિચારો છે કે જેમાં ભગવાનનું કરતાપણું છે કે ભગવાન દાસના દુશ્મન કેદી હરી હોય નહીં, જેમ થશે તેમ સુખ જ થશે. આપણને દુઃખ જેવું જણાય છે, પણ એ દુઃખ નથી, એ સુખ છે. એ ભગવાનની ક્રિયાને આપણે કળી શકતા નથી, એ ભગવાનનો મહિમા આપણને ખબર નથી, એટલે આપણને પછી સત્સંગને દોષ દઈએ, ભગવાનને દોષ દઈએ, આટલી સેવા, ભક્તિ, સમર્પણ આ બધું કર્યું, મારે ત્યાં જ કેમ આવો પ્રસંગ આવ્યો, અને એમાં ને એમાં આપણે દુઃખી થઈ જઈએ છીએ. અને પછી એ અજ્ઞાનમાંથી અપૂર્ણ જ્ઞાન તરફ જવાય છે ને એમાંથી અવળા જ્ઞાન સુધી પણ બુઢા ધાધલની જેમ પહોંચી જવાય છે અને સત્સંગ સત્પુરુષનો દ્રોહ થઈ જાય છે. પણ જો આ વાત સમજાઈ હોય કે આત્માનું જ્ઞાન અને જોડે પરમાત્માનું જ્ઞાન, કે ધાર્યું તો ધણીનું થાય છે, ભગવાનની ઈચ્છાથી થાય છે, અને ભગવાન જે કરે છે એ સારા માટે કરે છે, એ ભલે કદાચ મને અનુભવાતું નથી, મને સમજાતું નથી, પણ આ શાસ્ત્રની વાત છે, ભગવાનના શબ્દો છે, એ મારે ધારવા છે, એવો વિચાર કરીને પણ આપણે શોકથી દૂર રહી શકીએ છીએ. તો આજના દિવસે ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જે બે આંખે કરીને દેખાય છે બધું નાશવંત છે, એક દિવસ આ બધું જ જવાનું છે, જન્મ છે અને મૃત્યુ છે જ. તો હું દેહ નથી, હું તો આત્મા છું. આત્મા કદી મરતો નથી, એને જન્મ નથી અને મૃત્યુ નથી, એ મારું સાચું સ્વરૂપ છે. અને જે કંઈ મારી સાથે બની ગયું છે, બની રહ્યું છે અને બનવાનું છે, એ બધું જ એના કરનારા ભગવાન પોતે છે, કરતા હરતા ભગવાન છે, એવો વિચાર કરીને આપણે સ્થિર રહી શકીએ. એ ઠાકોરજીના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ. પણ આવું જે જ્ઞાન અને આત્માનું કે પરમાત્માનું એ કંઈ લાઇબ્રેરીમાં જઈને વાંચવાથી થતું નથી, એક દિવસની કથા સાંભળવાથી પણ થતું નથી. એને માટે નિત્ય વિચાર જોઈએ, અને એ પણ એકલો વિચાર નહીં, એને માટે સાચા ગુરુની શરણાગતિ જોઈએ. ગુરુ થકી જ્ઞાન પ્રાપ્ત થાય. યોગી બાપા લીંડિયાની વાત કરતા એને પેલા સિંહ પેલા ઘેટાના ટોળામાં ભળી ગયેલું સિંહનું બચ્ચું, પણ એને સિંહે પકડીને કૂવામાં પોતાનું મોઢું બતાવીને પછી કીધું, બહુ લડાઈને યોગી બાપા દ્રષ્ટાંત કહેતા આપણે જાણીએ છીએ, પણ એનું સાચું સ્વરૂપ બતાવ્યું કે તું ઘેટું નથી, તું સિંહ છે. અને પછી એને જે અલમસ્તાઈ આવી ગઈ, એમ એવા કોક સત્પુરુષ આપણને મળે કે જે આપણો હાથ ઝાલીને આપણું સાચું સ્વરૂપ ઓળખાવે કે આપણે દેહ નથી, આપણે આત્મા છીએ.
અને આ સત્સંગ અને આ સત્સંગમાં મળેલા સત્પુરુષ અને આપણો આવો જે સિદ્ધાંત એ આપણી એક જબરજસ્ત મોટી પ્રાપ્તિ છે, બહુ મોટા ભાગ્ય છે. 7 અબજની વસ્તીમાં આપણને આવો સત્સંગ, આવો સિદ્ધાંત અને આવા પ્રગટ સત્પુરુષ ભગવાન જે મળવાને એ મેથેમેટિક્સની પ્રોબેબિલિટી પ્રમાણે વિચાર કરીએ તો પણ કેટલું ભાગે મોટું લાંબુ આવ્યું છે એવું કહી શકાય. અને દેખાય છે, આમાં એવું નહીં વરના વખાણ વરની માં કરે કે પછી આપણે બેઠા છે સત્સંગમાં એટલે એની વાત કરવી, પણ આ સિદ્ધાંતો આત્મસાત કરેલા નાના નાના બાળકોથી માંડીને આબાલ વૃદ્ધના જીવનમાં પણ દેખાય છે કે જે સમજણ પરીક્ષિત પામી ગયેલો, જે સમજણો મોટા મોટા ઋષિઓને પણ દુર્લભ હતી, મઠના મહંતને પણ નથી સમજાતી, એ સમજણ આજે આ સત્સંગમાં નાના બાળકોથી માંડીને આબાલ વૃદ્ધ સૌના જીવનમાં દેખાય છે. લીલાખાના છગનભાઈની વાત સાંભળેલી છે, પેલા મુંબઈના ધર્મેશની વાત સાંભળી છે, એના મધર ધામમાં ગયેલા હતા, હજી તો એ બાળક નાનો છે. સ્વાભાવિક રીતે એને વિચાર આવે કે હવે મને કોણ રસોઈ કરીને જમાડશે કે મારું છત્ર છે કેવું. એના પિતા હતા એ સ્મશાનમાં કલ્પાંત કરતા હતા, અગ્નિદાહ દેતી વખતે એટલું આમ મોં ફાટ રુદન કરે, છાતી ફાટ, ત્યારે આ દીકરો જઈને ધર્મેશ એના પિતાને કહે છે કે પપ્પા તમે રડો છો કેમ? હું બાળમંડળમાં જઈને મંદિરમાં શીખ્યો છું, મરનારાને શીત રડો છો, રડનારા નથી રહેવાના, તોપને મોઢે તુંબડા તે સર્વે ઉડી, એક દિવસ બધાએ જવાનું છે. તો આજે એ સત્પુરુષના સંબંધે કરીને એમાં આપણે હાથ જોડીને એમના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે મહારાજે આપેલું આવું જે જ્ઞાન છે, આવું સાંખ્ય જ્ઞાન, આત્માનું જ્ઞાન અને પરમાત્માનું જ્ઞાન એ આપણા જીવનમાં વહેલામાં વહેલી તકે દ્રઢ થાય. અમે શોક ન કરીએ, અમે ભગવાનને રાખીએ, પણ શોક ન કરીએ એવા બળ, બુદ્ધિ, શક્તિ અને ભક્તિ આપણને સૌને આપે એવી એમના ચરણોમાં પ્રાર્થના.